જમ્મુમાં રાષ્ટ્રીય સેવિકા સમિતિ દ્વારા 15 દિવસીય આત્મરક્ષા શિબિરનું આયોજન. આરએસએસ સાથે સંકળાયેલી મહિલા સંસ્થા રાષ્ટ્રીય સેવિકા સમિતિએ જમ્મુમાં 15 દિવસીય આત્મરક્ષા તાલીમ શિબિરનું આયોજન કર્યું છે. આ કેમ્પમાં યુવાન યુવતીઓએ માર્શલ આર્ટ, લાઠી ચલાવી તથા અન્ય આત્મરક્ષા કૌશલ્ય શીખ્યા છે. શિબિરનો મુખ્ય હેતુ મહિલાઓને આત્મવિશ્વાસ અને સુરક્ષા માટે સજ્જ બનાવવાનો છે. શિબિરમાં માત્ર શારીરિક તાલીમ જ નહીં, પણ ભારતીય સંસ્કૃતિ, રાષ્ટ્રપ્રેમ અને સ્ત્રી શક્તિ અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું. સંગઠનના નેતાઓએ જણાવ્યું કે ભારતીય મહિલાઓમાં સદીઓથી રહેલું આત્મબળ ફરી જાગૃત કરવાનો પ્રયાસ છે, જેથી તેઓ દરેક પરિસ્થિતિમાં પોતાનું રક્ષણ કરી શકે. આ કેમ્પમાં 200થી વધુ યુવતીઓએ ભાગ લીધો હતો, જેમાં વિવિધ વર્ગોની મહિલાઓ અને યુવતીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. તાલીમ દરમિયાન લાઠી, તલવાર અને જુડો, કરાટે જેવી કળાઓ શીખવવામાં આવી. આ ઉપરાંત બૌદ્ધિક સત્રોમાં રાષ્ટ્રના મહાપુરુષો અને માતૃત્વના મૂલ્યો વિશે પણ ચર્ચા કરવામાં આવી. આ પ્રકારની શિબિરો માત્ર આત્મરક્ષા સુધી સીમિત નથી, પણ મહિલાઓમાં રાષ્ટ્રીય ભાવના, એકતા અને સમાજ માટે જવાબદારીની ભાવના પણ વિકસાવે છે. સંગઠનનું માનવું છે કે આવી તાલીમોથી મહિલાઓ સમાજમાં સક્રિય ભૂમિકા ભજવી શકે છે અને પોતાની સુરક્ષા.